છે. અમારી એક જ માંગ છે અને એ માંગ નેવ સંસ્થાઓ જે નક્કી કરશે, એમને અત્યારે એક જ ફક્ત માંગ કરી છે કે ભાઈ રૂપાલાજીની ટિકિટ રદ કરો, અને અમે પણ એ માંગમાં એમને લડતમાં અમે સાથે છીએ. આવનાર સમયમાં જે નેવ સંસ્થાઓ જે નક્કી કરશે, જે લડત એ નક્કી કરશે, એ લડતમાં અમે સાથ સહકાર આપશું અને સતત અમે આપતા રહેશું. ઇતિહાસના ઉજળા પાનાઓમાં બે સમાજો સાથે રહેલા છે. બે સમાજો અરસપરસ બેને બેને સહયોગ આપેલો છે અને વર્ષોથી બે બે એકબીજા હળી મળીને રહે છે. ત્યારે આ બે સમાજોમાં વિભાજન કરવા માટે, સમાજ સમાજમાં વિભાજન કરવા માટે આ અત્યારે કહેવાતા આગેવાનો જે કામ કરી રહ્યા છે, એ કામ ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, ગિરાસદાર ક્ષત્રિય સમાજ, કોઈ પણ આ બીજા આગેવાનો નહીં, આ બાબતનો અમે કોઈ ધ્યાનમાં લેવા માંગતા નથી. અત્યારે અમારી સાથે તમામ જે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો છે, એ સિવાયના યુવાનોની ટીમ છે, આ અમે ભેગા મળી અને આ અમારો નિર્ણય છે. અમે જે પણ લડત લડવી પડશે એ લડત અમે લડશું અને વિજય પણ મળશે. ત્યાં સુધીનો અમને આ જે બાબત છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ વિખવાદ સમાજ સમાજમાં હોય જ છે. જ્યારે આપણે આઝાદીની હતી ત્યારે સાવરકર હતા, ગોડસે હતા, તો એક બાજુ આપણે લાલ પાલની લાલ બાલ પાલની ત્રિપુટી હતી, ચંદ્રશેખર આઝાદ હતા, ભગતસિંહ હતા, ત્યારે પણ હતા. તો એવો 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 વિજય જે થાય છે એ સત્યનો વિજય થાય છે. સત્ય પરેશાન છે, પરાજિત કદાપી નથી. અમારી મુહિમ છે એ બેન દીકરીઓ માટે છે, એટલે અમે ચોક્કસ અમે જીત મળશે. સત્યની વાત ઉપર અમે ચાલવી છીએ, એટલે સત્યમાં અમને વિજય મળશે, મળશે અને મળશે. જય માતાજી, જય સુરત નારાયણ.